નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. એસએસસી એમટીએસમાં ભરતીની જાહેરાત થઈ છે મિત્રો. એમાં દસ હજાર પ્લસ જગ્યાઓ આપવામાં આવેલી છે અને તમે education qualification દસ પાસ આપેલું છે, એટલે કે દસ પાસ કરેલું હશે તો તમે એના માટે અપ્લાય કરી શકશો. તો હવે આગળ વિડીયોમાં આપણે જાણીશું કે કેવી રીતે આ ભરતીની જાહેરાત થઈ છે અને એમાં તમને ઇમ્પોર્ટન્ટ ડેટ કઈ છે, ક્યારે અપ્લાય કરવાનો છે, બધી જ માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂર જોઈ લેજો મિત્રો, કારણ કે આ વીડિયો તમારા માટે જ બનાવેલો છે અને તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. અને જે મિત્રો નવા આવેલા છે, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લેવું અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરવી, જેથી આવનારી કોઈપણ જોબ્સ અપડેટને લગતી માહિતી હશે એ તમારા સુધી પહોંચી જશે મિત્રો. તો સમય ન બગાડતા આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ. ssc mts requirement બે હજાર ઓગણીસ. એસએસસી એટલે કે મિત્રો સ્ટાફ સિલેક્શન કમિશન અને એમટીએસ એટલે multi tasking staff. Multi tasking સ્ટાફમાં મિત્રો પ્યુન, સફાઈવાળા કામદાર, જમાદાર, ચોકીદાર વગેરે મલ્ટી ટાસ્કિંગ સ્ટાફમાં આવે છે મિત્રો. હવે વેકેન્સીની વાત કરી લઈએ તો દસ હજારથી વધુ જગ્યા આપવામાં આવેલી છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ આપવામાં આવેલું છે અને તમે પગાર ધોરણની વાત કરીએ તો પાંચ હજાર બસોથી વીસ હજાર બસો, એના સાથે તમને મિત્રો મળશે ગ્રેડ પે, એ તમને અઢારસો રૂપિયાનો એના ઉપરથી મળશે તમને. અને એમાં એજ લિમિટ પણ આપવામાં આવેલી છે તમને મિત્રો, અઢારથી પચીસ વર્ષમાં જે આવતા હશે આ માટે અપ્લાય કરી શકશે. એમાં તમને છૂટ આપવામાં આવેલી છે. ઓબીસીમાં તમે આવતા હો તો ત્રણ વર્ષની મળશે, એસસી એસટીમાં આવતા હો તો પાંચ વર્ષની મળશે અને પીડબ્લ્યુડીમાં આવતા હો તો પણ તમને દસ વર્ષની અને એક્સ સર્વિસમેન માટે પણ દસ વર્ષની છૂટ આપવામાં આવેલી છે. અગત્યની તારીખ વિશે વાત કરી લઈએ તો નોટિફિકેશન રિલીઝ ડેટ એટલે કે તમે આ નોટિફિકેશન ક્યારે તમને જોવા મળશે તો બાવીસ એપ્રિલના રોજ તમને આ નોટિફિકેશન જોવા મળશે મિત્રો. લાસ્ટ ડેટ તમને આપવામાં આવેલી છે રજિસ્ટ્રેશનની બાવીસ મે સુધી આ ભરતી પ્રક્રિયા ચાલશે, એટલે બાવીસ એપ્રિલથી ચાલુ થશે અને બાવીસ મેના છેલ્લી તારીખ તમને આપવામાં આવેલી છે. અને તમારું જે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાનો હોય છે એ તમે પરીક્ષાના દસ દિવસ પહેલાં તમે ડાઉનલોડ કરી શકશો. ssc mts exam date એટલે કે તમને એક્ઝામની તારીખો પણ આપવામાં આવેલી છે. એમાં પેપર એકની તારીખ આપેલી છે બે ઓગસ્ટથી છ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ આ એક્ઝામ લેવાઈ શકે છે. એમાં બીજું પેપર હશે એ સત્તર નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ લેવાઈ શકે છે મિત્રો. તો મિત્રો તમે આના માટે અપ્લાય કેવી રીતે કરી શકશો તો બાવીસ મેના રોજ ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે જવાનું હશે. વેબસાઇટ તમને આપવામાં આવેલી છે W W W dot S S C dot N I C dot in. આ વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકશો. એક્ઝામ ફીની વાત કરીએ તો મિત્રો જનરલ ઓબીસી માટે સો રૂપિયા આપવામાં આવેલી છે અને બહેનો, એસટી, એસસી અને પીડબ્લ્યુડી એક્સ સર્વિસમેન માટે કોઈ પ્રકારની ફી આપવામાં આવેલી નથી. તો બહેનો માટે અને એસસી એસટી માટે કોઈ જ ફી નથી, એટલા માટે તમે તો જરૂરથી અપ્લાય કરી દેજો.
તો પણ મિત્રો, બાવીસ મેના રોજ હું તમને વિડીયોના માધ્યમથી જણાવી દઈશ તમે કેવી રીતે અપ્લાય કરી શકશો. તો પણ તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરીને જરૂર જણાવજો, હું એનો ચોક્કસ તમને જવાબ આપી દઈશ. તો વીડિયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઇક આપી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રાખેલું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે મળીશું આવનારી નોટિફિકેશનમાં, આવનારી વિડીયોમાં મિત્રો.